મારું નામ કાત સંતોષબેન ચંદુભાઈ છે. ટીઆરપી ગેમ ઝોનમાં જે હોમાઈ ગયા એ આશાબેન કાતરના બેન છું, હું મોટી બેન. આજે અમે રાહુલ ગાંધીજીને મળવા જાય છે અને ત્યાં અમે અમારો મુદ્દો મૂકશું. ત્રણ અમે એક મહિનાથી જે આ ન્યાય માટે માંગણી કરીએ છીએ એ આજે અમે રાહુલ ગાંધીને જઈને અમે અમારી માંગણીઓને, જે અમારી ત્રણ માંગો છે એ અમે રજૂ કરશું.
અમારી માંગ છે કે ભાઈ, અમારો છોકરો અગ્નિકાંડમાં હોમાઈ ગયો છે, બરોબર. અમારે એવું છે કે ભાઈ, અમને આ જે વસ્તુની માંગ મળે, અમને જે વસ્તુ સાથે અમને આનો ચુકાદો લાવે કે અમારે જે વસ્તુ છે એ આજે ભાઈને મળવા જાય છે સાહેબને, બરોબર, તો એ અમારું કાર્ય સફળ થાય, બરોબર. અને જેમ બને એમ આનું કામ વહેલા ઉપાડે અને જેમ બને એમ અમને જેમ બને એમ અમને આનો ચુકાદો આપે, બરોબર. સાહેબને મળવાનું છે કે અમારી વિનંતી છે કે ભાઈ, એટલું અમારી ધ્યાન દો અને અમારી માથે જરીક મહેરબાની કરો.